કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
મજામાં છો ને?
હા ટીચર.
ચાલો, આજે આપણે એક ગેમ રમવાની છે. રમવી છે?
હા ટીચર.
જો અહીંયા આગળ બે બંનેને છે ને એક ગેમ રમવાની છે. અહીંયા આગળ છે ને આ ટપકા ગણી અને તમારે જે પહેલા મૂકી દેશે એ વિજેતા, વિનર. બરાબર? રેડી? ચલો, એક. ઊભું થવું તો થઈ જજો. હા, ના ફાવે તો ઊભું થવાની છૂટ. દો, તીન. ચલો, ગણો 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 જલ્દી. ઊભા. એ કોણ જીતી ગયો? અને બીજો નંબર આવ્યો પ્રાર્થનો. પાર્થભાઈ. વિનર કોણ બન્યા? ઐશ્વર્યાબેન. એના માટે ક્લેપ કરો ભાઈ. સરસ. ચાલો ચલો, આ બાજુ કોણ આવ્યું છે? જયેશ. અને આ બાજુ પ્રેમ. રેડી? સાચ પહેલા કરે ને એના મહત્વનું નથી, પણ કોણ સાચું કરે એનો નંબર આવશે ભાઈ. હા, તું પહેલા કરી દે અને ખોટું પડે તો તમારો નંબર આવે નહીં, એ વિનર ગણાશે નહીં. સાચું પડવું જોઈએ. રેડી? ચલો, વન, એક, દો, ત્રણ. પેલા સલ્લા સલ્લા મૂકી દેવાના.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ.
બે.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હમ બસ એમ ગણીને જ કરવાનું.
ત્રણ, ચાર, પાંચ, છ.
સ્પીડ રાખવાની પણ થોડીક.
એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
હમ
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. એક, બે, ત્રણ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
ચલો, કોનો નંબર આવ્યો પેલો? જયેશનો. ચલો, આપણે જયેશનો ચેક કરીએ. હા ભાઈ, ચેક કરવું પડે ને. જો આ છ બરાબર છે ને? હા, ચલો પાંચ ઓકે, નવ ઓકે, આઠ ઓકે, બે ઓકે, ત્રણ, એક, ચાર, પછી સાત. અરે વાહ, જોરદાર યાર, તાલી પાડો ભાઈ, સરસ. પહેલો નંબર આવે એનું જ જોવાનું. કોનો પહેલો નંબર આવ્યો? જયેશનો. તો જયેશ વિનર કહેવાય, એને બિસ્કીટનું પડીકું મળશે. હા ને, સરસ. ચલો, આ બાજુ કોણ આવ્યું છે? હિમેશ. આ બાજુ તરુણ. રેડી તરુણભાઈ? શરૂ કરીએ. ચલો, એક, દો, તીન.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત. એક
હમણાં નહીં બોલતા, એ લોકોને ભૂલ પડે. હમણાં ના બોલશો, જીતી જાય પછી તાલી પાડજો. હા ને,
એક બે ત્રણ ચાર.
કોણ સ્પીડમાં ગણતરી કરીએ આપણે હરીફાઈ રાખીએ. બોલવાની નહીં, જે હોય હમણાં છેલ્લે ગણે.
એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ.
સાચું પડવું જોઈએ પણ, હા, સાચું પડવું જોઈએ,
એક બે ત્રણ ચાર પાંચ.
સાચું પડવું જોઈએ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
અરે વાહ, બે રી આવે.
એક બે.
સ્પીડ રાખો. ચલો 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 ચલો, બે ને બે ને સરખું જ છે. જલ્દી જલ્દી જલ્દી. એ એ એ એ એ એ કોણ જીતી ગયું? તરુણ. ચલો, તરુણ માટે ક્લેપ કરો ભાઈ જોરથી. અરે વાહ, શાબાશ. ચેક તો સાચું છે, મેં જોઈ રહેલી મેં. જો આ બે ચેક કરો ને, જો પછી તમને એમ થાય કે બેને ના કર્યું. ત્રણ, છ, પાંચ, નવ, એક, સાત, ચાર અને આઠ. થઈ ગયું ચેક? સાચું છે ખોટું? સાચું. ચાલો, તરુણ માટે ક્લેપ કરો ભાઈ. એ આ આ બાજુ વાળા જ જીતી જાય હે ને, આ બાજુ બેઠા હોય એ જ જીતે છે. આ બાજુ વાળા હારી જ જાય છે હે ને, ઐશ્વર્યા હે ને. ચલો, હવે કોણ આવશે? કોણ બાકી રહ્યું? ચલો આવી જાઓ. ચલો, આ બાજુ કોણ આવ્યું છે? વિરાજભાઈ. અને આ બાજુ બોલો દીપક. આમાં ખબર નહીં પડતી કોણ દીપક ને કોણ ચેતન. ચલ ચલો દીપક, રેડી? એક, દો, તીન.
ચાર
શાબાશ, વેરી ગુડ.
બે
ગણજો હા દીપકભાઈ, ખોટું પડશે તો આઉટ. ચલો વિરાજભાઈ, જલ્દી સ્પીડ રાખો. એમને એમ ના મૂકવાનું, ગણો ગણો, ગણીને મૂકો.
ત્રણ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
ચલો ચલો ચલો, સ્પીડ રાખો. વચમાં હાથ નહીં નાખશો કોઈ, હો ને, એને ભૂલ પડે પછી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ.
કેમ એવું થાય ભાઈ? સ્પીડ રાખો. ચલો, બે રે આવે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ.
નવ નથી થયા બરાબર. જો એક જ્યાંથી શરૂ કરો ને તેમાં જ બહુ ભૂલ પડે તમારે.
ત્રણ ચાર પાંચ બે ત્રણ સાત. એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
કોણ જીતી ગયો? વિરાજ જીતી ગયો. દીપકને તો ખોટું છે અડધું, હે ને દીપક? દીપકનું ચેક કરીએ આપણે. પેલા કોને કરી દીધું? વિરાજે. દીપકે કર્યું પણ દીપકનું એક ખોટું છે. જો આપણે દીપકનું ચેક કરીએ. જો આ સાત, આ એક બરાબર છે, ચાર બરાબર છે. જો આ ખોટું છે ને કેટલા કર્યા? આઠ હતા તો કેટલા મૂક્યા એને? છ. પછી અહીંયા પાંચ કર્યા તો કેટલા મૂક્યા?
ગણ્યું નતું બરાબર.
આઠ. જલ્દી ઉતાવળ કરવામાં એને એને એમ કે ફટાફટ મૂકી દઉં, જીતી જાઉં, હે એવું ના ચાલે.
એમે ગણતો નતો.
સાચ હા, ગણતો નતો, એમને એમ ઢાંકણા મૂકતો હતો.
આ પેલા ઘરે
અને વિરાજનું સાચું છે, મેં જોયું. જો આ સાત, પછી આ એક, આ ત્રણ, પછી આ કેટલા છે?
બેન. સાચું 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 સાચું.
બે, છ, પાંચ, આઠ અને નવ. ચલો વિરાજને માટે ક્લેપ કરો ભાઈ. આ બાજુની ટુકડી જીતી આવા છે. સરસ, વાહ ભાઈ વાહ.